Audio Jungle. Audio Jungle.
Jammu કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં મૃતકોને તિલકવાડા ખાતે વકીલ મંડળ દ્વારા મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગયા મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરીને અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓને નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં બંધ રાખીને વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકાર દ્વારા આતંકવાદીઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે વકીલ મંડળ દ્વારા બે મિનિટનું મૌન રાખીને પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલામાં જે નિર્દોષ અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે તે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી આતંકવાદીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
તિલકવાડા નામદાર કોર્ટની અંદર જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી ક્રૂર હુમલો થયેલો છે, જેમાં જે શહીદો થયેલા છે તેઓની આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌનનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં આજરોજ અમો તિલકવાડા બારના સૌ વકીલ મિત્રો તેમજ સ્ટાફ તેમજ નામદાર સાહેબશ્રી ઉપસ્થિત રહ્યા અને શહીદોની આત્માને શાંતિ મળે તે માટે મૌનનું આયોજન મૌન પાળેલ છે. અને જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય છે અને તેને અમે સખત શબ્દોમાં સૌ વકીલ મંડળ તરફથી વખોડી કાઢીએ છીએ. અસ્તુ.
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકીએ ક્રૂર હુમલો કર્યો છે તેને અનુસંધાને આજ રોજ તિલકવાડા પ્રિન્સિપાલ કોર્ટની અંદર શહીદોને આત્માને શાંતિ થાય તે માટે પાંચ મિનિટનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હોય. અમારું આ જે ઘટના બની છે તો હું તિલકવાડા બાર વતી આ જે ઘટના દુઃખદ બની છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે સરકાર સખત એક્શન લે તેવી અમારી સરકારને વિનંતી છે.